હા, તો લંડન થી આવવાના છે મહેમાન હો.
એ
ખાસ તો એ કે અમારે શિવને જ મળવું.
બહુ ફાઇન છે.
હા, મને વાલા વાલા.
વાલા કર લે, વાલા કર લે. યસ.
અડધો તો કઈ નથી, આટલા વર્ષોથી આવીએ જ ને. આમ મગજ બોલું હતું કે મળવું જ છે, મળવું જ છે, મળવું છે ને મળી જશે.
મળવું છે.
આવજો.
ટાટા કર દે. આવજો.
ઓલા મહેમાન આવ્યા તા ને તો જો શિવ હાટુ કેટલી ચોકલેટો લઈ આવી. જો આ તો એકદમ મોટી હો. ઓહો હો.
કોથળી ભરી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને બતાય તો વાંધો નહીં. સૌથી પહેલા તો આપણે ગાયને રોટલી દઈ દઈએ, કેમ કે કાયમી દેતા હોય એટલે હમણાં આવીએ એટલે તરત સામું જોવે. જો જોવે <laughs> ખાવી ને રોટલી બધું. હાલે ચાંદલો તો તું કરવા દે એમ નથી, વાયડી છે જો, <laughs> વાયડી છે જરીક. આપણે પાસે વૈયા જઈએ ને તો તો માથું ગામે. આને છે ને પપ્પા જ બદલાવે, અમે બદલાવીએ નહીં. મમ્મી ખાલી નિરણ કરે, બાકી પપ્પા પાણીએ કરે ને બદલાવે, એને બદલાવે ને તે પાણીએ કરી લઈ. બાકી આ જરીક વાયડી છે. એ મારે એક કોમેન્ટ હતી કે તમે કિરણબેન ગાયને રોટલી આપો ને તો અહીંયા કે ચાંદલો કરવાનો. ચાંદલો હું આ નાના બૈદાને કરી દેતી ને આ નહીં કરી દેતી, પણ આ છે ને જરાક વાયડી છે, હાથ બાથમાં લગાડી દઈ મમ્મી કે, એટલે હવે છે ને હું ચાંદલો નથી કરતી. ને આપણે જો હવે ચા મૂકવો છે, દહક વાગી ગયા, ચા મૂકવો છે. ને આમાં આપણે ઓલા ખેતરમાં આવ્યા છે માણસો, ગઈકાલે ઘંટી મરાવી ને એટલે જે ઓલા થળિયા વેત વેતના રહી ગયા છે ને એ વીણવા માટે ચાર માણસો આવ્યા છે. તો ચા પાણી બનાવી ને એને દઈ દઈએ. બે જણા લુગડું પકડે ને બે જણા છે ને એ હાઠીકા ભેગા કરી થળિયા ને એમાં નાખે છે, નકર અઘરું પડે છે. જોરિયા ખેતર થઈ ગયું હાવ ખાલી ખાલી. હાલો કોઈને ચા પીવો હોય તો જો હું ચા દેવા જાઉં, ચા બનાવી લીધો. મમ્મી મકાઈ વાઢી ને ગયા વાટિયું વાટવા. ને ઘરમાં તો કામ જ વહેલું કરી લીધું. હવે રહોડું સાફ કરવાનું છે ને પછી ઠામું ટકવાના છે. ને આકડી ઘરે જઈને તમને જણાવું કે આજે કોણ મહેમાન આવવાના છે. હું ને મમ્મી હારે જણાવીએ. આકડી પેલા આને ચા પાણી પીવરાવી દઈએ ને આપણે ચા પી લઈએ. જો અહીં ઢગલા કરતા જાય છે, અહીં પૂગે ને તો અહીંયા આ બાજુ ઢગલા કરી દઈ, વાં પૂગે ને તો ઓલી વંડીએ ઢગલા કરી દઈ.
તો મમ્મી એ ખેતરમાંથી આવી ગયા કા મમ્મી?
હા, પોરો ખાઉં ખડી. પેલા મકાઈ વાટી આવી, પછી વાટ્યું ખડ થોડુંક વાટ્યું.
એ હમણાં બહુ વધી ગયું છે, મોટું મોટું થઈ ગયું છે, કા થંભડા નાખી ગયું, પાછું એ બેસી જાય હાથમાં નહીં, બહુ ધ્યાન રાખવું.
હા, વધી ગયું, આંગળા થઈ ગયું હાવ. બા લોહી જો નીકળે તરત શીરા પડી જાય એમ.
આમ ત્યાં ખબર ન પડે આપણે બરે પછી કા.
હા, શીરા પડી જાય એના. હા, હોય એકદમ ખડબચડા પાંદડા, ધ્યાન રાખવું પડે.
હા ખરહટ. આજે આપણે એ તો જણાવી દઈએ કોણ મહેમાન આવવાનું છે.
હા
ચાલ મમ્મી જણાવશે.
હા, તો લંડન થી આવવાના છે મહેમાનો.
એ
ખાસ તો એ કે અમારે શિવને જ મળવું.
આપણે છે ને આજે લંડન થી મહેમાન આવવાના છે. ગઈકાલે એનો ફોન હતો, એટલે બે ત્રણ દિવસ પહેલા એની કોમેન્ટ હતી, બે કોમેન્ટ આવી હતી કે અમે એ કે લંડન થી આવ્યા છે, કે દર વર્ષે આવીએ, અટાણે કે અમે જામનગર છે, તે અમારે એ કે તમને પોરબંદર મળવા આવવું છે તો કઈ રીતે કે અમે આવીએ.
હા,
પછી મેં કરણને કીધું, એટલે કરણે એને નંબર દીધા ને એને કીધું કે અમારે રાણા વડવારા ગામ છે, તે તમે ત્યાં આવજો. તો કે હા, ઈ કે પછી એને કરણને કોલ કર્યો ને કરણે પછી એના નંબર મને આપ્યા, એટલે મેં કાલે કોલ કર્યો. એટલે એની આજે એમ કીધું ગઈકાલે ઈ કે તમે જો ઈ કે ઘરે હોય ને તો એ કે અમે આવીએ, અમે એ કે રાણા વાવતા આવવાના છે, એના દેવે પગે લાગવા આવવાના છે.
એના કુળદેવી હે ન્યા રાણાવાવ,
હા, તો રાણા વાવ આવવાના છે એટલે પછી કે અમે તો ત્યાં આવીએ. તો મેં કીધું આવજો, હું હું ઘરે જ છે, પણ આજ સારું હું ફોન કર્યો, નકર નીકળી જાત.
નકર નીકળી જાત. હા, હવે કાલ ફોન કરી લીધો તે સારું, નકર તો અત્યારે તો વહી જાત.
હા હા, ને ખાસ કરીને તને શિવુને જ મળવાનું છે.
હા,
એટલે પછી મેં કીધું વાંધો નહીં, હું તો આજ હું નહીં નીકળું, હું કહું સવારે હું નીકળી જવાની હતી નકર આજ, પણ પછી એવા હાટું આજ હું સવારે નહીં નીકળું, તમે હું આવજો હતી તમને મળી ને જો બપોર પછી ટાણું રહે તો આજ નીકળશું પિયર જવા માટે, નકર પછી આવતીકાલે સવારે. તો એવું છે. નાકડી જો એના માટે નાસ્તો બનાવો, એને જમવાનું કીધું તું, પણ એ કે જમવું તો નથી, કે પોરબંદર નક્કી કરી લીધું છે, અહીંયા જમવાનું રાખ્યું છે, એ કે ગોઠવી લીધું.
એના હગા હોય ને પાછા.
હમ એને અહીંયા આવે એટલે બધા હગામાં ટાઈમ દેવા જવું પડતું હોય, તો અહીં તો આવવાના છે કે અમે ખાલી કે તમને મળવા જવાના છે, કે અમને બહુ આનંદ થાય તમને મળીને, કે દિવસનું કે મન હતું કાયમી ડેલી વિડીયો આપણે જોવે છે લંડનથી, પછી અહીંયા આવ્યા એટલે એમ હોય ને કે આપણે આવ્યા તો મળતા જઈએ, એટલે છે ને એ આવવાના છે.
હા, ટાઈમ દેવા જવું પડતું હોય. હા, આવ્યા તો મળતા જાય એમ. પાછો ખાસ એને એવો પ્રેમ હોય આપણી માથે કે આપણે મળીએ એમ.
પ્રેમ હોય. હા, એ કે તમારે આ વિડીયોમાંથી જાણવાનું પણ ઘણું મળે, એ કે જોવા ખાતર નથી જોતા, જાણવાનું પણ ઘણું મળે, એટલે એ કે મજા આવે.
મળે. હા,
આમ તમે એટલા પ્રેમથી રહેતા હોય, એની ખેતર નથી જોયું, તો એ કે અમારે આવવું છે તો એ આવવાના છે ને એના માટે છે ને જમવાનું તો એને ના પાડ્યું, એટલે મેં કીધું છે ને હું મારી રીતે પૌવા ખમણ બનાવી નાખું, નાસ્તો એને કરાવી દેવું, પૌવા ખમણ બનાવી નાખું, એ થોડુંક આમ અલગ બને.
નથી જોયું. હા, તે હા,
હવે આપણે તૈયાર નાસ્તો લઈએ તો એ તો ખાતા હોય, એકને એક સ્વાદ આવે.
ના ખાતા હોય. હા
એટલે મેં કીધું પૌવા ખમણ એને નહીં ચાખ્યું હોય ને એ મોરે આપણે આમાં રેસીપી મૂકી હતી, એટલે પૌવા ખમણ છે ને બનાવવું છે. તો જો આકડી રહોડું સાફ કરી ને પછી બનાવી નાખીએ પૌવા ખમણ.
હા,
પછી માંથી સીવન લઈ આવીને સીવન તૈયાર કરી દઉં.
તૈયાર કર. હવે તો ચા પી લઈએ ને પછી કાંટો ચડાવીએ
હા, એ જ છે ને, ચા પી લઈ પછી પાછા કઈ મેં વરગી.
અને પછી વરગીએ પાછા કામમાં. ઠામ ને ઉટકી નાખીએ તો રસોઈનું ટાણું થઈ જશે.
હા, તા આકડી રસોઈ ટાઈમ થઈ જાય. આની શાક ને દેવાનું છે ને, ચાર જણા છે.
હા, આજે આ ચાર જણા છે તો એને શાક દેવું જો.
હમણાં બપોર થાય તો અડધું તો થઈ જાય,
હા, અડધું તો થઈ જાય, હાન થાય તો પૂરું થઈ જાય.
થઈ જાય પૂરું. મમ્મી સુધારે ફુલાવર. મમ્મી આજ ફુલાવર ખવડાવવાનું છે કા?
હા, એ તો તાર પપ્પા મોટો ગોટો લઈ આવ્યા હતા.
મોટો ગોટો એટલું સુધાર્યું તો હજી એટલું પડ્યું છે,
હા, કેવું મોટું હતું જાય વટાણા ને ફૂલકોબીનું શાક કરીએ.
બહુ જબરું હતું. વટાણા ને ફૂલકોબી ટમેટા મમ્મી કરે શાકની તૈયારી ને હું છે ને હમું તો થઈ ગયું બધું. આપણે હવે પૌવા ખમણ બનાવી નાખીએ. તો પૌવા ખમણ બનાવવા માટે જો આપણે મરચાં લઈ લીધા, મરચાં લીલા સુધાર્યા ને ધાણા ભાજી છે, બાકી લીંબુ, આમાંથી બે લીંબુ નાખીશું. ના દહીંનો વાટકો ભર્યો, આપણે ઘરનું દહીં છે, ને આ ચોખાના પૌવા. બાકી તો મસાલિયાના મસાલા બધા આવે ને આની ફૂલ રેસીપી આપણે આગળના વિડીયોમાં મૂકેલ છે, એટલે અટાણે હું ફૂલ રેસીપી નહીં બતાવું, કેમ કે આગળ વિડીયો મૂકેલો છે ને આમે વિડીયો લાંબો થઈ જશે, એટલે હવે હું ફટાફટ બનાવી લઉં પછી તમને બતાવું. ને જો તમે ફૂલ વિડીયો ન જોઈ હોય તો આગળ મૂકેલો છે એ જઈને જોઈ લેજો ને પછી જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બને. તો આપણું પૌવા ખમણ એકદમ રેડી છે. ને જો થોડોક ધવાડો ભરાઈ ગયો, કેમ કે હું ગેસ ઉપર બનાવતી હતી ને એટલે બારી બંધ રાખી હતી, હવે બારી ખોલી હવે ધવાડો નીકળી જશે. તો આપણું પૌવા ખમણ એકદમ રેડી છે. હવે એને છે ને આ ત્રાહમાં પાથરી દઈએ, પાથરીને વાટકીએથી જરાક દબાવી દઉં, પછી ઠરી જાહે ને એટલે એના મસ્ત પીસ પડી જાહે.
કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ કરી આવો દીકો.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
જય શ્રી કૃષ્ણ.
પછી મહાદેવ
અજાણું લાગે.
એ ગઈ.
જય શ્રી કૃષ્ણ કર.
અરર મહાદેવ.
થોડીક વાર થોડીક વાર અજાણું લાગશે.
હજી નવું નવું છે ને એટલે લાગે છે.
હા, નવ નવ છે, હમણાં પાંચેક મિનિટમાં ભરી જાય.
એ ઓયા ઓયા,
તો પાણી તૈયાર થઈને આવી ને.
અરે વાહ, આ શું છે?
હે, બતાવ તો ખરી.
જા દીકો, જય શ્રી કૃષ્ણ. તને સ્પેશિયલ મળવા આવ્યા. ચાલો દીકો, હાલ હાલ હાલ.
અહીંયા અહીંયા
તારે જાવું છે ને ગાડીમાં ચક્કર મારવા? આમ જો શિવાની.
આ કોની છે જો?
એ લઈ લે લઈ લે લઈ લે
એ
એ ગઈ એ ગઈ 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 ગઈ.
લઈ લે બેટા, તારું છે. જો વાવા લઈ લે માંથી.
અહીંયા.
જા આપે ચોકલેટ આપે.
ચલો ચલો, આમ જો દીકો, મોટી ગાડી જો રીવા, આમ જો, જો મોટી ગાડી રહી.
જો ચોકલેટ લઈ લઈ આવ.
લે.
અહીંયા.
અહીંયા અહીંયા.
લઈ આવો જાઓ, તાર માટે આવ્યું છે.
હાલ અહીંયા.
બહુ ફાઇન છે.
બહુ ફાઇન છે.
હા, તમારી રેસીપી ને બધું બહુ ફાઇન હોય છે.
હમ એ ભૂમિ આવે શિવાની, એ જો આવે ભૂમિ આવી,
ભૂમિ આવી? ભૂમિ ક્યાં છે?
એ આવી ભૂમિ.
ભૂમિ?
શિવુન હથવારો હાલો. જો શિવાની બોલતી નથી કોઈ હમ.
હેલો, જય શ્રી કૃષ્ણ. ફાઇન, કેમ છે? તમારા વિડીયો જોતા જોતા અમે પહોંચી ગયા અહીંયા.
બે બેનું નાસ્તો કરો.
યા, ભૂમિ સાથે કોઈ તું કરીશ, મારી સાથે નહીં આવે?
એ શિવાની સ્પેશિયલી તને મળવા આવ્યા છે. હાલો દીકો. હમ જાવ ને, આપણે ગાડીમાં જવું છે ને? હા બોલો.
હા હા હા.
હા, અસલનું કા અસલનું જાવું છે દીકો ગાડીમાં જવું છે ને?
હલો, આવું છે મારી સાથે? હા, જો જો.
યસ બોલો.
યે કે યસ
ઉમા જાવ.
યસ યસ.
યસ, હવે મૂડમાં આવી, હવે મૂડમાં આવી.
હવે આવી ગઈ, આવી ગઈ.
જવાનો ટાઈમ થયો તો અહીંયા તો મૂડમાં આવી દીકો.
હા, હે,
હે, કેટલું બધું લઈ આવ્યા આપણા માટે, કેટલું બધું લઈ આવ્યા?
આવું ચોકલેટ ખાજે, ચોકલેટ ખાજે, ઓકે?
જાજી બધી કા? યસ,
પછી પાછા આવશું ને ત્યારે બીજું લઈ આવશું. બીજી તને શું જોઈએ છે બીજું?
પાછા આવો ત્યારે તમારે જમવાનું અહીં રાખવાનું છે, નકર હું રિહાઈ જઈશ.
ના ના, રીસાવાનું નહીં કિરણ. ના, મેં રાખત આજે પણ જમવાનું પણ ભલે.
પણ એ હા, એ આપણે સમજી શકીએ કે તમે એટલા દૂરથી આવ્યા હોય ત્યાં બધાને ટાઈમ દેવો પડે.
હા, ટાઈમ દેવો પડે, અઘરું હોય.
એ અઘરું, હા અઘરું હોય, અઘરું હોય.
જો જો શિવો, અહીંયા
એને બેટ બોલ હોઈ જો, બેટ બોલ રમાડે છે મહેમાન નહીં કા દીકો? તો ક્યાં ગઈ?
તે તે લાઈક કર્યું બધા?
એ દીકો દીકો દીકો, લાઈક કરવાનું કહી દો તો.
લાઈક કઈ લાઈક કર દો.
લાઈક કરજો. હતાઈ ગઈ પાછળ, હતાઈ ગઈ. જો જો, લાઈક કરવાનું કહી દે. એને રમત હોય છે શિવાની ને.
હે,
યસ,
આવી આવી આવી.
હા જો એટલે ચોકલેટ
ગઈ. હવે ચોકલેટ નું કીધું એટલે કા
બધી હે, આટલી બધી ચોકલેટ.
શિવુ,
હા, લાઈક કર દે.
લાઈક કરજો. હા,
પછી
જય શ્રી કૃષ્ણ.
વાલા વાલા કર લે, વાલા વાલા.
મને વાલા વાલા.
વાલા કર લે, વાલા કર લે.
ઓ,
યસ,
પછી આ બાજુ.
ભૂલી ગઈ.
અરે વાહ,
ઓ શિવ, પાછી બીજી ચોકલેટ લઈ આવીશ, ઓકે? બીજી ચોકલેટ લઈ આવું ને પાછી
ખાલી થાય એટલે ફોન કરજો ને.
તાર માટે વાવા લઈ આવશે.
એટલા બધા લેવાય દીકુ?
મમ્મીને આપી દે,
એટલા બધા પૈસા કેટલા છે જો જોઈએ.
મમ્મીને આપી દે.
એટલા બધા છે,
કેટલા છે? કેટલા?
એટલા બધા પૈસા.
વન દેખાડ, વન કે.
ટાટા કર દે.
ટાટા કરજે, બાય.
ટાટા કર દે,
કે
આમ કરી દે.
કર દે, તુંય તુંય કર દે.
હા
હા,
યસ,
હા,
તો ચાલો પાછા વેલા વેલા આવશો.
આવશું પાછા નેક્સ્ટ યર, મળશું.
હમ
બહુ આનંદ થયો મળીને, બહુ આનંદ થયો,
બહુ આનંદ થયો. કાયમ આપણે જે વિડીયામાં જોતા એ જગ્યા ઉપર આવીને કેટલો આનંદ થાય થાય ને, બહુ જ.
આનંદ થાય. યા
આટલો તો કઈ નથી, આટલા વર્ષોથી આવીએ જ ને.
હમ
આમ મગજ બોલ હતું કે મળવું જ છે, મળવું જ છે, મળવું છે ને મળી જશે.
મળવું જ છે.
હા,
શિવું,
અમને બહુ આનંદ થયો ને અમે રાહ જોશું પાછા તમે.
યા, પાછા રાહ જો, અમે પણ રાહ જોશું કે પાછું ક્યારે વરસ પૂરું થાય ને અમે આવીએ.
હમ હમ જમવાનું રાખવાનું છે.
જમવાનું રાખવાનું છે, જમવા આ જમવાનું જવાનું.
તમે કહો ને કે સાદું બનાવું તો સાદું, ને તમે કહો કે મિષ્ટાન તો મિષ્ટાન,
હા, જે ફાવે ઈ તમને.
મિષ્ટાનનું ખાતા જ નથી.
તો સાદું બનાવશું આપણે.
હા, આપણે સિમ્પલ ખાવાનું સાથે બેસીને ખાશું.
હમ હમ
ને
હા, રોટલા જરૂર બનાવજે.
રોટલા મસ્ત રોટલા બનાય, આમ તમે આખું વર્ષ યાદ રાખો ને એવા રોટલા મસ્ત બનાવીએ.
હા, એ તો જોઈએ છે ને અમે. હા, અમે જોઈએ.
હવે પેલા હું છે ને એવરી સેટરડે રોટલા ના બનાવતી, હવે ફ્રાઈડેના રોટલા જોયું હોય ને વિડીયો, બધા વિડીયો જોયે ને પછી કે આજે રોટલા બનાવવાની છે ને.
હમ હમ
એ બાને મને મળે જ ખાવા.
હા હા
યા, ચાલો બધાને જય શ્રી કૃષ્ણ. તારા મમ્મીને, ભાઈને, બધાને જે આદિ આપજે.
જય શ્રી કૃષ્ણ. એ બધા એની યાદી આપીશ.
હા.
ઓકે,
આવજો.
ટાટા કર દે. આવજો. હા, તાર જાઉં?
હા, તો એમાં ન જવાય તો છે બાબા. જો ઓલા મહેમાન આવ્યા તા ને તો જો શિવ હાટુ કેટલી ચોકલેટો લઈ આવી. જો આ તો એકદમ મોટી હો. ઓહો હો.
કોથરી ભરીને હો મમ્મી જતી એટલે.
હા, જો એક, એ આ તો ઈથી મોટી.
વાહ શિવ,
જો આ બે, આ તો જબરી, આ આ ત્રણ, આ ચાર, આ પાંચ ને છ.
જબરી બે. ઈ માલી એક શિવ એ ખાધી હતી.
હા, ને બે તો ભૂમિને દીધી.
હા, આ જી આ બીજી છે ને ત્રણ, ઈ માલી ભૂમિને બે દીધી ને આમાંથી એક શિવ એ ખાધી હતી.
હા
એમાં કેસર છે ને મમ્મી?
હા, જો એ કેસર જો લઈ આવ્યા, કેટલું મોંઘું હોય
કેસર લઈ આવ્યો. કેસર નો તો અરે ભાવ નથી પૂછાતો.
તો. અને પાછી જો પેન્સિલ.
આ ઓલા સ્કેચ આખા બધા કલર ના સ્કેચ નું પેકેટ લઈ આવ્યા ને બે ચોપડી લઈ આવ્યા છે.
હા હા, જો સીવુન પછી આમાં કલર પૂરવાના હો.
હમ
હા, સીવુન પછી આવડી જાય.
બાર્બી, વાહ, એમાં પછી શિવાની કલર પૂરશે.
જો હા, આ સીવું જેવી જ છે હો આ તો.
વાહ, બીજી ચોપડી છે એમાં,
હા, જો
એકમાં બાર્બી છે, બીજામાં
લે.
કાર્ટૂન છે.
હા, હા, કાર્ટૂન છે હો.
ડાગલા છે એમાં શિવાની કલર પૂરશે.
હા, ડગલે ડગલી છે.
ને પાછા શિવુને પૈસા ઘણાઈ દીધા,
હા, પૈસા ઘણા દીધા હો.
ધરાર દીધા શિવાની.
હા
મમ્મી આજ શિવાની શું કર્યું ખબર છે ને?
હા, નકર કોઈ દિવસ કોઈ લે જ નહીં કોઈ પાસેથી પૈસા.
એ ગમે એટલા દઈ ને કોઈ મારે મમ્મી દે તો એ ના જ પાડે, ધક્કા મારે કે નથી જોતા.
હા, ને આજ તો લઈ લીધા એને.
ને આજ ખબર નહીં લઈ લીધા.
હે,
ઈ કેતા હતા ઈ કે આને શિવાની ને કે ખબર છે કે આજે લઈ લેવાના છે ઈ કે કેની પાસે લેવા ઈ કે. જો શિવાની મજા આવી.
હા, જો શિવને મજા આવી ગઈ એમાં. હા
વાહ દીકુ વાહ. જો ચા પાણી પી લીધા, હું ને ચા પાણી દઈ દીધા છે, ઈ પૂરું થવા આવ્યું, આગળ પૂરું થઈ જાહે. ને અમે ને મમ્મી જો આ ચોકલેટ લઈને બેઠા છે. શિવાની આ ચોપડીઓ જોતા હતા, સ્કેચ ને લઈ આવ્યા, એ ઘણું બધું લઈ આવ્યા. ને શિવાનીને પૈસા એ ના પાડ્યું તોય ધરાર વધારે દીધા પૈસા. ઈ કે વાવા લે છે, ઈ કે તાર મમ્મીને ઈ કે કેજે વાવા લઈ દે, આમે જાવું ને ઈ કે.
હા, જો.
ને અટાણે જો શિવાની હમણાં જ ઉઠી, મોડું થઈ ગયું છે. શિવાની હમણાં જ ઉઠી, મોડેરી હુતી હતી, રમતું કરતી હતી, ટૂંકમાં રમતે ચડી હતી, હુતી નથી. પછી મેં કીધું મમ્મીને કહું હવે અટાણે જ જાવ, મને તો આરસ થાય હું કહું. તે મમ્મી કે તો વાંધો નહીં, તો હવારે કે ભાવેશભાઈ ભેગી વહી જાજે હતી. હવે છે ને હવારે ભાવેશભાઈ નીકળશે ને તો એને ભેરી નીકળી જાય, નવ સાડા નવ નીકળે કા,
હા, સાડા નવ જાય નીકળે અહીંથી.
તો એને ભેરી વહી જાય ને તે બેસી જાય બસમાં. ભાવેશભાઈ રાણા ઉતરી જાય, હું પોરબંદર વહી જાય ને ભાઈને ફોન કરીને કહી દીધું હું કે અટાણ નહીં આવું, કે પેકિંગ તો થઈ ગઈ બધી, પણ મને છે ને અટાણ મોડું મોડું આરસ થાય છે.
પેલી કોથળી કાં નાખી દીધી?
હવે શિવાની હું કે અટાણ કઈ હજી તૈયાર કરી શિવાની ને ઉઠી એટલે આગળ ઘડીક વાર તો એને બગાવી. હવે અટાણ નથી જવું ને સવારે છે ને વૈયા જાહું. હવે ગામમાં કાલ ને કાલે જ જવું જો હે. પરમદીથી તો લગ્ન છે, પરમદી તો સાંજી છે એની, એટલે કાલ ને કાલ ગામમાં જવું જો હે.
હમ
નકર અટાણ મને એમ હતું કે અટાણ વહી જાત ને તો સવારે વહેલી મમ્મી દીકરી ગામમાં નીકળી જાત. એટલે હવે જોઈએ કાલ ને કાલ ગામમાં જવું જો હે. શિવાની માટે ખરીદી કરવા કાં શિવ
હે, તારે કપડા લેવા?
તો કપડાં લેવા છે લગ્ન હાટું.
હે,
હમ ચોકલેટ ખોલી ને મેં કીધું મમ્મીને કે આપણે ચોકલેટ ખાઈ, શિવાની બપોર ખાધી તો તો અમારી મર ફટાફટ કાગરિયામાંથી ઉપાડ લીધી. મમ્મી લઈ લ્યો હવે
એટલી ન ખવાય, પછી શરદી થઈ જાય તમને, નાના છોકરાને શરદી થઈ જાય.
લંડનની ચોકલેટ ખાઈ હાલો આપણે. તો હજી તો લાડવા ખાવા જવાનું છે. કુટુક કુટુક કેમ કરવા માંડી? હાલો દાદીને કરાવો કુટુક, દાદીને કરાવો. દે મારો દીકો દઈ ને મને
ભાગ પાડો આમાંથી, હાલો આમાંથી ભાગ પાડો, જોઈ લે.
તો આપો આપો, નકર પછી નહીં લઈ આવે હો, પાછા આવશે તઈ. એમ કેતા હતા ને કે હું પાછી આવીશ ને ત્યારે કે મલ્લક લઈ આવ એમ કેતા હતા કા.
મલ્લક બધી ચોકલેટ લેતી આવીશ સીવું હાટું. જો હેડી તો આવે છે.
દીનાબેન એનું નામ હતું, દામિની બેન નહીં કે ને દીનાબેન કે.
હા, દીના બેન.
હમ દીનાબેન.
લાવો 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 લાવો. તો છ વાગી ગયા ને જો અમારા ભાવેશભાઈ આકડી આવ્યા. ખાધું કે નહીં?
ના ના, આજ અમે જમવા ગયા તા, નથી ખાતા.
એવું છે તો હાંજે
હો હેંજા.
શિવાની ને તો પૂછો આજ કેટલા મહેમાન આવ્યા હતા?
હે શિવ, શું લઈ આવ્યા તારા માટે બોલ જોઈએ.
શિવાની કેટલું લઈ આવ્યા કે કાકા?
શું લઈ આવ્યા તા? હે હા,
ભાગ જો અહીંયા લંડનની ચોકલેટ ફ્રીજમાં પડી, લઈ લેજો.
મને તો ગરું બરે, તાવ જેવો હતો, ગોળી પીધી.
એવું છે?
તો આપડે ગાજર નો હલવો ને ખીર દહીં ને સા ને બધું બહુ ભેરું થઈ ગયું ને એમ.
હમણાં હમણાં ખાવામાં જરીક બધું ભેરું થઈ ગયું એટલે ભાવેશભાઈ જરીક તબિયત બગડી. ભાવેશભાઈ ને બ્લોગમાં લેતા રહ્યો વધારે એવી કોમેન્ટ હતી. ભાવેશભાઈ અટાણે છ વાગે સેટ આવે, સવાર જાય હતી એટલે પછી કંઈક વહેલા આવી જાય, કંઈક મોડા આવે તો વિડીયોમાં આવે. ને એક એમાંય હતી કે ભાવેશભાઈને કયો કે એક અલગથી ચેનલ ખોલે તો એ કે અમે ઈ પ્રમાણે ભાવેશભાઈને જોઈ શકીએ.
ખોલ હું ધીમે ધીમે ખોલ હું તા કરી.
<laughs> ધીમે ધીમે ખોલશે. એટલે એમાં એવું છે કે હવે નોકરીએ વૈયા જાય એટલે છે ને એક સેટિંગ બેટિંગ હમણાં થઈ જાય ને તો થોડું કાંઈ ઉતારે ને આપણી દેરાણી તો પછી ભાવેશભાઈ નું ઉતરી જાય. આ ભાવેશભાઈ સવાર વેલા વૈયા જાય, સાંજે આવે એટલે કઈ મેળ ના આવે ઉતારવાનો. હા
નીચે ઉતારવું.
પછી આપડે દેરાણી આવી જાહે ને એટલે ઉતારા કરશે મારી જેમ. હા દીકુ કા દીકુ?